છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે યોજાયેલી આજે આમ આદમી પાર્ટીની જાહેર સભામાં આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાએ આદિજાતિ મંત્રી પર આક્ષેપો કર્યા હતા. કવાંટ ખાતે આમ આદમી પાર્ટીની સભામાં ચૈતર વસાવાએ જાહેર મંચ પરથી કવાંટના આંબાડુંગરની જીએમડીસીનો પ્રોજેક્ટ, જેમાં 28 જેટલા ગામોની જમીન સંપાદિત કરવાની નોટિફિકેશન ભાજપની સરકારે બહાર પાડ્યું છે, જ્યારે નસવાડી તાલુકામાં હાઇડ્રો પ્રોજેક્ટ માટે એનડીપીસી સાથે 18 ગામો જાય છે, તેમાં એમડીયુ કરવો છે, પણ બે પ્રોજેક્ટમાં આદિવાસીઓની જમીન લઈ લેવા માટે સરકારે બહાર પાડેલા નોટિફિકેશન અને જાહેરનામા કાગળ ઉપર છે, ત્યારે છોટાઉદેપુરના સાંસદ ધારાસભ્યો પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તેઓની ભાજપની સરકાર છે, તેઓ જ કાગળ બનાવે છે, જમીનો લેવા માટેનો તખતો ઘડી નાખ્યો છે, ત્યારે ભાજપના મંત્રી અને ધારાસભ્ય જુઠ્ઠું બોલી રહ્યા છે તેવો આક્ષેપ ચૈતર વસાવા દ્વારા લગાવવામાં આવ્યો હતો. હાલ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય આદિજાતિ મંત્રી ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. 2 દિવસ પહેલા મંત્રીએ કરેલી પ્રેસ કોન્ફરન્સ ઉપર ગંભીર સવાલ ચૈતર વસાવાએ ઊભા કર્યા છે.
Gujarat આદિજાતિ મંત્રી, પૂર્વ વન મંત્રી, આદિજાતિ મંત્રી, તમે સાપુતારા જાઓ, હોટલોના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ, બોમ્બેમાં જાઓ, રિસોર્ટો હોટલોના નામ જોઈએ તો મારી પાસે લઈ જાઓ, કોસંબા જાઓ, ત્યાં જ્વેલર્સના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ. કરોડો રૂપિયાના આસામી બનીને આજે બેઠા છે અને અમારા બાળકોના આજે આંગણવાડી નથી બની. કરોડો રૂપિયાના ભાજપના લોકોના બંગલાઓ બની ગયા, અમારા બાળકોની શાળા નથી બની. અમારા યુવાનો ભણી ગણીને આગળ આવ્યા ત્યારે એમને પેપર ફૂટી ગયું, નોકરી નથી મળી અને અમારા યુવાનોને એ લોકો ગેરમાર્ગે દોરે છે. એટલે જ્યારે પણ અમારી સરકાર બનશે અમે તમામ વિગતે અમે તપાસ કરાવીશું અને એવા તમામ નેતાઓને જેલ ભેગા પણ અમે કરીશું. ભાજપના પૂર્વ આદિજાતિ વન મંત્રી તો જેણે અહીંયા આવીને ભાષણ કર્યું છે ચૈતર વસાવાનું, આવનારા દિવસોમાં જેણે આદિવાસીના ખોટા પ્રમાણપત્ર ખોટા લોકોને આપ્યા છે, આવનારા દિવસોમાં કોસંબા હોય, સુરત હોય, જેટલા જ્વેલર્સમાં એમની ભાગીદારી છે, જેટલા સાપુતારામાં એમના રિસોર્ટ અને હોટલો મોટલો છે, બોમ્બેમાં દીવ દમણમાં હોટલો મોટલો છે, 27માં અમારી સરકાર બને છે એવા બધા જ નેતાઓની ઇન્કવાયરી અમે કરાવીશું.
સાહેબ, પ્રદેશ આદિજાતિ મોરચાના પ્રમુખ ગણપતભાઈ વસાવા પર આક્ષેપ કરો છો કે નરેશ પટેલ પર આક્ષેપ કરો છો?
એ તમને ડિટેલમાં આપું છું, અઠવાડિયું થોભો. આજે ખાલી ટ્રેલર છે, પિક્ચર હવે બીજી મિટિંગમાં તમને બતાવી દઈશું. જો ચૈતર વસાવા કે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય ને તો અમે દર વર્ષે અમને જેલ ના થાય, અમારા પર 19 જેવા કેસ ના થાય, અમારા બધા લોકો પર કેસો ના થાય. આજે તમે કોંગ્રેસનો એક નેતા બતાવો જેને જેલ થઈ હોય, બતાવો તમે. ગઠબંધન તો અમારું કોંગ્રેસ સાથે હતું, ભરૂચ લોકસભામાં કેમ મને મદદ ના કરી ભાઈ? વિસાવદરમાં ગોપાલભાઈ સામે કેમ ઉમેદવાર ઉતારવો પડ્યો?
તો વાત માત્ર ને માત્ર ત્રીજો મોરચો ચાલવા દેવામાં આવે નહીં એની છે. 5 વર્ષ કોંગ્રેસના ધારાસભ્ય બને, 5 વર્ષ ભાજપના, બધા વેવાઈ વટુલાવાળા છે, બધા એકબીજાના જમાઈ છે અને એકબીજા મામા ભાણિયા છે. એટલે બધાને પોતાની સત્તા જવાની છે એના ડરથી આજે ચૈતરભાઈને ટાર્ગેટ કરે છે. પણ ચૈતરભાઈ પ્રમાણિક છે, નિષ્ઠાવાન છે અને લડશે. છેલ્લા શ્વાસ સુધી આદિવાસી સમાજનો અવાજ બનશે અને અમે આદિવાસી સમાજના અધિકારો અપાવીને રહીશું. મહેશભાઈ વસાવા આના પહેલા ભાજપમાં હતા. ભાજપની આખી સરકાર, પોલીસ એમની છે અને એવા કેવા સિગરેટ ડેટા હશે ભાઈ, મને તો કઈ ખબર નથી. અને એવી કોઈ સિગરેટ ડેટાની વાત હોય તો કરો ફરિયાદ મારા પર, લીગલી નોટિસ આપો, જવાબ આપીશું. એટલે આ બધી પાયા વિહોણી બાબતો છે. મહેશભાઈ નવરા છે, દાહોદમાં જોડાવા ગયા, 5 લોકો નહોતા એમની સાથે. બીટીપીના ચાલુ ધારાસભ્ય હતા ચૈતર વસાવા, સામે 2022માં લડ્યા હતા, નોટા કરતા ઓછા મત મળ્યા છે, 3100 મત મળ્યા છે. એમની સામે થોડું મારે નિવેદન કરવાનું હોય.